નમસ્કાર દર્શક મિત્રો, 1 ફેબ્રુઆરીથી નવા નિયમો અને ફેરફાર લાગુ થવાના છે, જેની સીધી અસર તમારા જીવન અને ખિસ્સા ઉપર પડવાની છે. 1 ફેબ્રુઆરીની શરૂઆતની સાથે અનેક મહત્વપૂર્ણ ફેરફારો જોવા મળી શકે છે. 1 ફેબ્રુઆરીથી લાગુ થતા નિયમોની અંદર કેટલાક તમારા ખિસ્સા ઉપર તીવ્ર અસરો કરે તેવા પણ મહત્વપૂર્ણ ફેરફારો હોઈ શકે છે અને આમાં ખાસ કરીને બેંક એકાઉન્ટની અંદર ન્યૂનતમ બેલેન્સ અને એટીએમ ઉપાડ ફીની અંદર ફેરફાર સાથે જ એલપીજી ગેસના ભાવની અંદર થતા ફેરફારની અંદર આ મહત્વપૂર્ણ ફેરફાર થવા જઈ રહ્યા છે. સાથે જ 1 ફેબ્રુઆરીના રોજ વચગાળાનું બજેટ પણ રજૂ થવાનું છે, જેમાં અનેક નવી યોજનાઓ અને નીતિઓ જાહેર થવાની શક્યતાઓ છે. જો તમે આ ફેરફારોથી અવગત હશો તો તમારી નાણાકીય આયોજનની અંદર તેને સામેલ કરી શકશો અને 1 ફેબ્રુઆરીથી લાગુ થતા મોટા ફેરફારોની વિગતસર અપડેટ મેળવીએ તો જેમાં સૌપ્રથમ ન્યૂનતમ બેલેન્સની અંદર ફેરફાર. 1 ફેબ્રુઆરી 2025થી સેવિંગ એકાઉન્ટની અંદર ન્યૂનતમ બેલેન્સ જાળવી રાખવાની રકમ છે, જેની અંદર હવેથી વધારો કરી દેવામાં આવ્યો છે અને હવે એસબીઆઈ ખાતાધારકોએ પોતાના ખાતાની અંદર ઓછામાં ઓછા 5,000 રાખવા ફરજિયાત છે, જે પહેલા 3,000 હતું. સાથે જ પીએનબી માટે ન્યૂનતમ બેલેન્સ 2,000 ઉપરથી વધારો કરીને હવે 3,500 થઈ ગયું છે, જ્યારે કેનરા બેંક માટે આ રકમ 1,000 રૂપિયાથી વધારીને 2,500 રૂપિયા કરી દેવામાં આવી છે. આમ તમારા ખાતાની અંદર 1 ફેબ્રુઆરી 2025થી નોખા નોખા બેંક એકાઉન્ટની અંદર હવેથી ન્યૂનતમ જે ઓછામાં ઓછું બેલેન્સ છે જે વધારી દેવામાં આવ્યું છે. આમ તમારે હવે એસબીઆઈની અંદર ઓછામાં ઓછું 5,000 રૂપિયાનું બેલેન્સ રાખવું પડશે. પંજાબ નેશનલ બેંકની અંદર 3,500 અને કેનરા બેંકની અંદર 2,500 રૂપિયા ઓછામાં ઓછા રાખવા જરૂરી છે, જેવા પણ મહત્વપૂર્ણ ફેરફાર 1 ફેબ્રુઆરીથી થઈ શકે છે. ત્યારબાદના ફેરફાર તરફ આગળ નજર કરીએ તો એટીએમમાંથી પૈસા ઉપાડવાની ફીની અંદર પણ હવેથી ફેરફાર થઈ શકે છે. 1 ફેબ્રુઆરી 2025થી એટીએમ માટેના નિયમોની અંદર પણ મોટા ફેરફાર અને બદલાવ કરવામાં આવી શકે છે. હવે દર મહિને ફક્ત 3 જ ફ્રી ટ્રાન્ઝેક્શનની મંજૂરી રહેશે. આ બાદ દરેક વધારાના ટ્રાન્ઝેક્શન ઉપર 25 રૂપિયા ફી લેવામાં આવશે, જે પહેલા 20 રૂપિયા લેવામાં આવતી હતી. નોન હોમ બેંક એટીએમ ઉપરથી આ ફી 30 રૂપિયા હશે. એક દિવસની અંદર મહત્તમ 50,000 રૂપિયા ઉપાડવાની મર્યાદા રાખવામાં આવી છે. ડિજિટલ વ્યવહારોને પ્રોત્સાહન આપવા માટે આ ફેરફાર અમલમાં લાવવામાં આવી શકે છે. એટલે કે હવે 1 ફેબ્રુઆરી 2025થી તમે એટીએમમાંથી 3 જ વખત મફતની અંદર પૈસા ઉપાડી શકો છો, જે બાદ તમે વધુ ટ્રાન્ઝેક્શન એક મહિનાની અંદર કરશો તો જે બાદ વધારે ટ્રાન્ઝેક્શન ઉપર તમારે હવેથી 25 રૂપિયા ચૂકવવા પડશે અને તમે એટીએમમાંથી વધુમાં વધુ 50,000 રૂપિયા ઉપાડી શકશો, જેવો પણ મોટો ફેરફાર 1 ફેબ્રુઆરીથી લાગુ કરવામાં આવી શકે છે. સાથે જ એલપીજી સિલિન્ડરની કિંમતની અંદર પણ બદલાવ કરવામાં આવી શકે છે. દર મહિનાની પહેલી તારીખે ઓઇલ માર્કેટિંગ કંપનીઓ એલપીજી સિલિન્ડરની કિંમતની અંદર ફેરફાર કરે છે. 1 ફેબ્રુઆરી 2025ના રોજ પણ એલપીજી સિલિન્ડરના ભાવની અંદર ફેરફાર થવાની શક્યતાઓ છે. આગામી બદલાવ સામાન્ય જનતાઓના ખિસ્સા ઉપર કેટલોક પ્રભાવ પાડશે તે હવે જોવાનું બાકી રહ્યું છે અને 1 ફેબ્રુઆરીના રોજ ગેસ સિલિન્ડરના ભાવની અંદર પણ વધઘટ થવાની આશા દર્શાવવામાં આવી રહી છે. સાથે જ એટીએફ અને સીએનજી પીએનજીના ભાવની અંદર પણ સંભવિત બદલાવ થઈ શકે છે. એટીએફ એટલે કે જે પણ ફ્યુલ વિમાનોની અંદર વાપરવામાં આવે છે તેને એવિએશન ફ્યુલ કહેવામાં આવે છે. એલપીજી સિલિન્ડરની સાથે એવિએશન ફ્યુલ સાથે સાથે સીએનજી અને પીએનજીના ભાવની અંદર પણ ફેરફાર થાય તેવી શક્યતાઓ દર્શાવવામાં આવી છે. ઓઇલ માર્કેટિંગ કંપનીઓ દર મહિનાની પહેલી તારીખે એટીએફ, સીએનજી અને પીએનજીના દર સુધારે છે. આ બદલાવની અસર ઉડાન ભાડા અને ગેસના ઉપયોગ કરનાર ગ્રાહકો ઉપર પડી શકે છે તેવી પણ અગત્યપૂર્ણ સંભાવના દર્શાવવામાં આવી રહી છે. તે ઉપરાંત 1 ફેબ્રુઆરીથી બેંકોની અંદર 14 દિવસ સુધીની રજા રહી શકે છે અને આ રજા અલગ અલગ રાજ્યો પ્રમાણે અલગ અલગની હોય છે. જોકે ગુજરાતની અંદર થોડા દિવસોની જ રજા હોય છે. ફેબ્રુઆરી 2025ની અંદર બેંક રજાઓની અંદર કુલ આંક 14 દિવસ સુધીનો છે. આ દરમિયાન ગ્રાહકો બેન્કિંગ સંબંધિત કામ માટે ઓનલાઈન સેવાઓનો ઉપયોગ કરી શકે છે અને તમે પણ તમારા બેંકને લગતા જે પણ કામ હોય છે તે બેંકની અંદર જલ્દી જઈને પતાવી શકો છો. જો કે તમે તમારા વિસ્તારની અંદર જે પણ બેંક આવેલી હોય તેનો સંપર્ક કરીને પણ જાણી શકો છો કે ક્યારે ક્યારે કેટલા દિવસ સુધી બેંકો ચાલુ રહેવાની છે અને કેટલા દિવસ બેંકો બંધ રહેવાની હતી. તો આ હતા આજના મહત્વપૂર્ણ અપડેટ અને સમાચાર, જેમાં આગામી દિવસોની અંદર મહત્વપૂર્ણ અને મોટા ફેરફારો થવા જઈ રહ્યા છે અને જેની સીધી અસર સામાન્ય લોકોના ખિસ્સા અને જીવન ઉપર પડી શકે છે.
ત્યારબાદના સમાચારની માહિતી મેળવીએ તો ખેડૂતોના 2000ના 19મા હપ્તાને લઈને પણ મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો પ્રયાસ છે જે દેશની અંદર દરેક ખેડૂત આત્મનિર્ભર બને અને ખેડૂતોને સન્માન સાથે જીવવાની સુવર્ણ તક આપી રહી છે. આ યોજના હેઠળ સન્માન નિધિ રૂપની અંદર દર વર્ષે 6000 રૂપિયાની નાણાકીય સહાય સીધી જ ખેડૂતોના બેંક ખાતાની અંદર સરકાર દ્વારા જમા કરવામાં આવે છે. ભારત સરકારની આ યોજના હેઠળ સન્માન નિધિની રકમ નાના સીમાંત ખેડૂતોને દર 4 મહિને 2000 રૂપિયાના હપ્તા સ્વરૂપે આપવામાં આવે છે, જેથી તે ડીબીટી હેઠળ લાભાર્થીના ખેડૂતોના ખાતાની અંદર સીધા જ પહોંચે છે અને આ યોજના 2019માં સરકાર દ્વારા શરૂ કરવામાં આવી છે. ખેડૂતોને 19મો હપ્તો આવવાનો ઇંતજાર થઈ રહ્યો છે. અત્યાર સુધીમાં પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ 18 હપ્તા ખેડૂતોના ખાતાની અંદર નાખી દેવામાં આવી ચૂક્યા છે અને હવે ખેડૂતો 19મા હપ્તાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. પરંતુ આ યોજનાનો લાભ લેવા માટે ખેડૂતોને હવે બે શરતો પૂરી કરવી પડશે. ખેડૂતોને આ બે કામો ઝડપથી પૂરા કરવા પડશે. પીએમ કિસાનના લાભ મેળવવા માટે ખેડૂતોએ સંપૂર્ણ માહિતી પ્રદાન કરવી પડશે અને તેમનું ઈ કેવાયસી અપડેટ કરાવવું પડશે. જો તમે આ યોજના હેઠળ લાભ મેળવવા માટે અરજી કરી છે તો તમારું નોંધણી નંબર યાદ રાખવો પડશે અને ઈ કેવાયસીની વિગતો અપડેટ કરવી પડશે. કોઈ પણ ખેડૂતે જે આ બે બાબતો ભૂલી જશે તેમનું નામ લાભાર્થીની યાદીમાંથી કાઢી નખાશે અને તે ખેડૂતને 19મા હપ્તાના 2000 રૂપિયા નહીં મળે. એટલા માટે તમામ ખેડૂતોને ખાસ વિનંતી છે કે જે પણ ખેડૂતોને હજી પણ ઈ કેવાયસી બાકી હોય તેમને ઈ કેવાયસી કરાવી લેવું અને જેમને પણ ખેડૂત કાર્ડ નથી કઢાવ્યું તેમને ખાસ કરીને વહેલાસર અરજી કરી લેવી અને 2000નો 19મો હપ્તો છે જે હવે આગામી ફેબ્રુઆરી મહિનાના દિવસોની અંદર ખેડૂતોના ખાતાની અંદર ટ્રાન્સફર કરવામાં આવી શકે જેવી પણ અપડેટ સામે આવી રહી છે.
તો એ ઉપરાંત સગીર દ્વારા વાહન ચલાવવા ઉપર 25,000 રૂપિયાનો દંડ પણ કરવામાં આવશે. વાહન ચલાવતી વખતે ડ્રાઇવિંગ લાયસન્સ ખૂબ જ મહત્વપૂર્ણ બની ગયું છે. સગીર દ્વારા વાહન ચલાવવા બદલ ભારે દંડ વસૂલવામાં આવશે. જો 18 વર્ષથી ઓછી ઉંમરના લોકો વાહન ચલાવતા જોવા મળે છે તો તેમને 25,000 રૂપિયા સુધીનો દંડ ભરવો પડશે. આ ઉપરાંત વાહન માલિકનું ડ્રાઇવિંગ લાયસન્સ પણ રદ થઈ શકે છે. ઉપરાંત સગીર 25 વર્ષનો ન થાય ત્યાં સુધી તેને લાયસન્સ પણ આપવામાં આવશે નહીં. અને જણાવી દઈએ કે લાયસન્સ 18 વર્ષની ઉંમર પૂર્ણ થયા પછી જ આપવામાં આવે છે. અને આ પણ મોટો ફેરફાર 1 જૂનથી કરવામાં આવી રહ્યો છે કે જેમાં સગીર દ્વારા વાહન ચલાવવામાં આવશે અને પકડાશે તો 25,000 રૂપિયાનો દંડ કરવામાં આવશે અને વાહન માલિકનું ડ્રાઇવિંગ લાયસન્સ પણ રદ કરવામાં આવશે, જેવો પણ મોટો ફેરફાર અને બદલાવ કરવામાં આવ્યો છે.
ત્યારબાદ સમાચારની માહિતી મેળવીએ તો બે સિમ કાર્ડ ધારકો માટે પણ સરકાર દ્વારા નવો નિર્ણય લેવામાં આવ્યો છે.
ટ્રાઈએ સિમ કાર્ડને લઈને નવો નિર્ણય જાહેર કર્યો છે, જે અંતર્ગત રિચાર્જ ન કરાવવા ઉપર પણ સિમ કાર્ડ 90 દિવસ સુધી ચાલુ રહેશે. નવા નિયમો ગ્રાહકોને વારંવાર રિચાર્જ ટાળવા અને ખર્ચ ઘટાડવાની અંદર મદદ કરશે. જો તમારા નંબર ઉપર 90 દિવસ સુધી કોઈ રિચાર્જ નથી અને તેમાં તમારા ખાતાની અંદર એટલે કે સિમ કાર્ડની અંદર 20 રૂપિયાનું પ્રીપેડ બેલેન્સ બાકી છે, તો કંપની એ 20 રૂપિયાનું બેલેન્સ કાપી લેશે અને તમને 30 દિવસની વધારાની માન્યતા આપશે. જો કે બેલેન્સ નહીં હોય તો તમારું સિમ કાર્ડ બ્લોક થઈ જશે. આમ સરકાર દ્વારા વધારે પડતા એટલે કે બે સિમ કાર્ડ વપરાશ કરતા લોકો માટે જે અત્યારે નવો નિર્ણય લાવવામાં આવ્યો છે, જેમાં 90 દિવસ સુધી તમારું સિમ કાર્ડ ચાલુ રહેશે અને જે બાદ તમે તમારું સિમ કાર્ડ જો ચાલુ રાખવા માંગતા હોય તો તમારે રિચાર્જ કરાવવું પડશે અથવા તો તમારે સિમ કાર્ડ ચાલુ રાખવા માટે 20 રૂપિયા વધારાના ખર્ચવા પડશે, જેવો પણ નિર્ણય ટ્રાય દ્વારા અત્યારે લેવામાં આવી રહ્યો છે. તો એ સાથે જ પેટ્રોલ અને ડીઝલ ઉપર થઈ શકે છે મોટી જાહેરાત. સીઆઈઆઈએ પેટ્રોલ અને ડીઝલ પરની એક્સાઇઝ ડ્યુટી ઘટાડવાની માંગ કરી છે. કન્ફેડરેશન ઓફ ઇન્ડિયન ઇન્ડસ્ટ્રીઝ જણાવ્યું હતું કે હાલની અંદર central excise petrol price excise ડ્યુટીની અંદર 21% હિસ્સો ધરાવે છે, જ્યારે ડીઝલની કિંમતની અંદર એક્સાઇઝ ડ્યુટીની અંદર 18%નો હિસ્સો ધરાવે છે. કાચા તેલની આંતરરાષ્ટ્રીય કિંમતની અંદર 40%નો ઘટાડો થયો છે, જેને લઈને આગામી દિવસોમાં પેટ્રોલ અને ડીઝલના ભાવની અંદર ઘટાડો થઈ શકે છે તેવી પણ ખુશ ખબર નવા વર્ષની અંદર લોકોને મળી શકે છે.
ત્યારબાદના અપડેટની માહિતી મેળવીએ તો ગુજરાત સરકારની ખેડૂતોને મોટી જાહેરાત. ફ્યુઅલ સરચાર્જની અંદર 40 પૈસાનો ઘટાડો કરીને રાજ્યની અંદર કરોડો ગ્રાહકોને મોટી રાહત મળી છે. સાથે જ 96% ગામોના ખેડૂતોને દિવસ દરમિયાન વીજળી મળી રહી છે. બાકીના 4% ગામડાઓની અંદર પણ માર્ચ સુધી સંપૂર્ણ સેવા પૂરી પાડવાની યોજના હાલ સરકાર દ્વારા બનાવવામાં આવી રહી છે, જેમાં પણ ગુજરાત સરકારે ફ્યુઅલ સરચાર્જની અંદર 40 પૈસાનો ઘટાડો કર્યો છે અને હવે વીજ બિલ ઓછું આવવાનું છે, કારણ કે ગુજરાતના કરોડો ગ્રાહકોને આનો લાભ મળ્યો છે. નાણાં અને ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈએ પત્રકાર પરિષદની અંદર જણાવ્યું છે કે હાલની અંદર રાજ્યની અંદર માત્ર 4% ગામડાઓની અંદર દિવસ દરમિયાન વીજળી મળતી નથી, ત્યારે ગુજરાત સરકારે આ મામલે મોટો નિર્ણય કર્યો છે. આગામી માર્ચ સુધીની અંદર તમામ ગામડાઓની અંદર દિવસ દરમિયાન વીજળી પૂરી પાડવામાં આવી શકે છે તેવી પણ સરકારની યોજના બનાવવામાં આવી રહી છે. ખેડૂતોને દિવસની વીજળી પૂરી પાડવા માટે કિસાન સૂર્યોદય યોજના હેઠળ રાજ્યના તમામ ખેડૂતોને દિવસની વીજળી આપવાનું આયોજન સરકાર દ્વારા કરવામાં આવી રહ્યું છે. ગુજરાતની અંદર કુલ 18,225 ગામમાંથી 17,193 ગામોની અંદર અંદાજે 20 લાખ કૃષિ વીજ જોડાણો આવેલા છે, જેમાંથી 16,000થી વધુ ગામની અંદર 18 લાખ ખેડૂતોને દિવસ દરમિયાન વીજળી આપવાનું શરૂ કરવામાં આવ્યું છે. એટલે કે ગામની અંદર 96% ખેડૂતોને દિવસ દરમિયાન વીજળી મળી રહી છે અને બાકીના જે 4 ગામો પૈકી મોટા ભાગના, જેમાં દેવભૂમિ દ્વારકા, કચ્છ અને બનાસકાંઠા જિલ્લાના ગામો છે, તેમાં પણ આગામી દિવસોની અંદર આ અંગે કામ હાથ ધરવામાં આવી રહ્યું છે, જેમાં દિવસ દરમિયાન 16,561 ગામોના ખેડૂતોને વીજળી મળી રહી છે અને 4 ગામના જેમાં 11,927 ખેડૂતોને દિવસ દરમિયાન સવારે 8થી લઈને સાંજે 4 અને સવારે 9થી લઈને સાંજે 5 દરમિયાન એક જ પાળીની અંદર વીજળી મળી રહી છે. તે જ સમયે 4,634 ગામના ખેડૂતોને દિવસની અંદર બે શિફ્ટમાં, એટલે કે સવારે 5 વાગ્યાથી 1 વાગ્યા સુધી અને બપોરે 1 વાગ્યાથી રાત્રે 9 વાગ્યા સુધી વીજળી આપવામાં આવી રહી છે. અને બાકીના જે 700 ગામો રહ્યા છે, જેમાં 1.5 લાખ ખેડૂતોને, એટલે કે 4% ગામના ખેડૂતોને વીજળી પહોંચાડવાનું કામ ચાલી રહ્યું છે અને આ કામ ટૂંક સમયની અંદર પૂર્ણ કરવામાં આવશે જેવી પણ અપડેટ સરકાર દ્વારા આપવામાં આવી રહી છે. ત્યારબાદની સરકાર દ્વારા કરવામાં આવેલી નવી જાહેરાત ઉપર નજર કરીએ તો સ્માર્ટ મીટર ગ્રાહકો માટે સરકારની મોટી જાહેરાત, જેમાં સ્માર્ટ મીટરિંગ પ્રોજેક્ટ ભારત સરકાર દ્વારા રાજ્યની અંદર વીજળી વિતરણ પ્રણાલીને આધુનિક બનાવવા અને રૂપાંતરિત કરવાના ઉદ્દેશ સાથે શરૂ કરવામાં આવેલા સંશોધિત વિતરણ વિસ્તાર યોજના હેઠળની એક મહત્વપૂર્ણ પહેલ છે. અન્ય રાજ્યોની સાથે ગુજરાતમાં પણ તેને લાગુ કરવામાં આવી રહ્યું છે. દેશનો પ્રોજેક્ટ ગ્રાહકોને વીજળી પુરવઠાની કાર્યક્ષમતા, વિશ્વસનીયતા અને પારદર્શિતા વધારવા માટે અદ્યતન ટેકનોલોજીનો ઉપયોગ કરીને ડેટા લેવા અને તેમની ઉર્જા વપરાશ ઉપર નિયંત્રણ રાખવા માટે સશક્ત બનાવે છે. જેમાં હવે સ્માર્ટ મીટર કેટલું સ્માર્ટ છે તેની આપણે માહિતી મેળવીએ તો હાલની અંદર જે મેન્યુઅલ રીડિંગ ઉપર આધાર રાખવાના બદલે સ્માર્ટ મીટર આપોઆપ વીજળી વપરાશનો ડેટા એકત્રિત કરે છે અને તેને વીજળી વિતરણ કંપનીને ટ્રાન્સફર કરે છે. સ્માર્ટ મીટરમાં વીજળી ગ્રાહકના વીજળી વપરાશના ડેટા અને અન્ય માહિતી વીજળી ગ્રાહકને સ્માર્ટ મીટર એપ્લિકેશન દ્વારા નિયમિત અને તાત્કાલિક ધોરણે ઉપલબ્ધ થાય છે. સ્માર્ટ મીટર ગ્રાહકને અનુકૂળ સુવિધાઓ પ્રદાન કરે છે. તેની પાસે અદ્યતન મીટરિંગ સિસ્ટમ હોવાથી તે ગ્રાહકોને સ્માર્ટ મીટર એપ્લિકેશન અને વિતરણ કંપની બંને સાથે વાતચીત કરે છે. સ્માર્ટ મીટર સાથે વીજળી કંપનીની દરેક વિતરણની વિગતની એટલે કે માંગને સરળતાથી સમજી શકે છે અને તેનું આયોજન પણ કરી શકે છે. એટલે કે આ સ્માર્ટ મીટર કેટલું સ્માર્ટ છે, તો આ મીટર છે જે પોતે જ રીડિંગ સમજી શકે છે અને આ રીડિંગ છે જેને તમારે તમારા મોબાઈલ સાથે કનેક્ટ કરવાનું હોય છે. એટલા માટે જે પણ રીડિંગ તમે વાપરશો તેટલું તમારા મોબાઈલની અંદર બતાવશે કે તમે એટલું અત્યારે વીજનો વપરાશ કરેલો છે અને આ માહિતી જે પણ કંપની હશે તે કંપનીની અંદર પણ ટ્રાન્સફર કરવામાં આવશે. આમ ઓટોમેટિક જેટલું પણ વીજ બિલ હવે વાપરશો તે તમારા મોબાઈલની અંદર દર્શાવવામાં આવશે અને તમે તમારા મોબાઈલ થકી જ હવે તમે રિચાર્જ કરી શકશો. જેવી રીતે તમે સિમ કાર્ડમાં રિચાર્જ કરો છો અને તે પછી તમે વાપરો છો, એવી જ રીતે તમે હવે મોબાઈલથી તમારા ઘરનું વીજ બિલ ભરીને જેટલું વાપરો છો તેટલું તમે ભરીને તમે વાપરી શકો છો. અને આ બંને પ્રકારની માહિતી હવે તમારી પાસે પણ રહેશે કે તમે આ મહિને કેટલું વાપર્યું હતું, ગયા મહિને કેટલું વાપર્યું હતું. સાથે જ જે પણ વીજ કંપની છે તેની પાસે પણ આ તમારો સંપૂર્ણ ડેટા જળવાઈ રહેશે. વીજ ગ્રાહકોને આ મીટરથી કેટલો ફાયદો થશે તેની માહિતી મેળવીએ તો ગ્રાહકો રિયલ ટાઈમની અંદર વીજળી વપરાશ ઉપર નજર રાખી શકે છે. એટલે કે તમે કેટલું વીજ બિલ વાપર્યું છે તે તમે તમારા મોબાઈલની અંદર પણ એપ્લિકેશનની મદદથી જાણી શકો છો. ગ્રાહકો તેમના નાણાકીય બજેટ મુજબ વીજળીના વપરાશનું આયોજન કરી શકે છે અને બચત કરી શકે છે. એટલે કે તમને ખબર છે કે આ વખતે આપણું બજેટ વધારે નથી અને આપણે વીજળીનો ઉપયોગ વધારે ના કરવો જોઈએ, તો તે રીતનું તમે તમારા એપ્લિકેશનની મદદથી જાણી શકો છો કે અત્યારે તમે કેટલું વાપર્યું છે અને તમે આગામી દિવસોની અંદર કેટલું વાપરશો ને જેથી કરીને તમે તમારા નાણાકીય બજેટને પણ જાળવી શકો છો. વિદ્યુત ઉપકરણોની ખામીના કારણે વીજ વપરાશની અંદર અચાનક વધારો થયો છે તે જાણવું પણ ગ્રાહક માટે હવે સરળ બને છે. એટલે કે તમે એક મહિનાની અંદર ક્યારેક 300 રૂપિયાનું તમે વીજ વપરાશ કરશો અને ક્યારેક સીધું જ 300ની બદલે જો 900 રૂપિયા થઈ જશે તો તે પાછળનું કારણ શું છે, શા માટે આવું થયું છે, જો કોઈ ખામી છે તો આને સુધારવામાં આવશે. આ તમામ પ્રકારની નવી અપડેટ છે જે તમે આ સ્માર્ટ મીટરની અંદર કરી શકો છો અને જાણી શકો છો કે શા માટે અચાનક આટલો વધારો આવી ગયો છે. ગ્રાહકો તેમના દૈનિક વપરાશને ટ્રેક કરી શકે છે. એટલે કે તમે આજના દિવસની એક દિવસની અંદર કેટલું વીજ વાપર્યું છે, કેટલો તમે જે અત્યારે છે વીજનો જે પ્રવાહ છે તેનો ઉપયોગ કર્યો છે, એક દિવસની અંદર તમે કેટલી વીજળીને બાળી છે જેની સંપૂર્ણ અપડેટ પણ તમે આ મીટરની અંદર સાથે જ તમારા એપ્લિકેશનની અંદર પણ તમે સંપૂર્ણ માહિતી જાણી શકો છો. અને સરકાર દ્વારા 2024 અને 25માં સ્માર્ટ મીટર પ્રીપેડ ગ્રાહકો માટે પણ 2% ડિસ્કાઉન્ટ આપવામાં આવી રહ્યું છે, એટલે કે 2%નું ડિસ્કાઉન્ટ છે જે પણ સરકાર દ્વારા અત્યારે આપવામાં આવી રહ્યું છે.
મંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત વિવિધ વિકાસના કામો માટે 605.48 કરોડ રૂપિયાની મંજૂરી આપી દેવામાં આવી છે. મંજૂર કરાયેલા આ રકમમાંથી સ્ટોર્મ વોટર ડ્રેનેજ, તળાવ બ્યુટિફિકેશન, શહેરી સડક યોજના, પાણી પુરવઠા, આઉટગ્રોથ વિકાસ અને રેલવે ઓવરબ્રિજ સહિતના કામો હાથ ધરવામાં આવશે. મુખ્યમંત્રીએ મંજૂર કરેલી આ રકમનો લાભ લીંબડી, માંડવી કચ્છ, મુદ્રા બારાઈ, વિરમગામ, બારડોલી, બીલીમોરા, વલસાડ સોનગઢ, સાણંદ, હળવદ ગણદેવી, ધરમપુર દાહોદ ખંભાત, દ્વારકા પાદરાને બાબરા, માણસા ધાંગધ્રા નગરપાલિકાઓને મળશે. વડોદરા અને ભાવનગર મહાનગરપાલિકા તેમજ ભાવનગર અને રાજકોટ શહેર વિકાસ સત્તા મંડળને વિવિધ વિકાસના કામો માટે હાલ અનેક મંજૂરી આપવામાં આવી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યના નગરો શહેરોની અંદર વસવાટ કરતા નાગરિકોને પાણી, વીજળી, ગટર, રસ્તા જેવી ભૌતિક આંતર માળખાકીય સુવિધાઓ સુચાર રીતે પૂરી પાડવા સાથે પર્યાવરણ પ્રિય વાતાવરણ અને વૈશ્વિક પ્રવાહોથી પરિચિત રાખતી વાંચન પ્રવૃત્તિઓ પણ વ્યાપ વધારવા માટે સર્વગ્રાહી શહેરી જનજીવન સુખાકારીનો અભિગમ અપનાવવામાં આવી રહ્યો છે. નગરોની અંદર વધતા જતા વિકાસને અનુલક્ષીને પર્યાવરણ જાળવણી, શુદ્ધિ અને સિટી બ્યુટિફિકેશન હેતુસર રાજ્યની અંદર 25 નગરપાલિકાઓને નવીન બાગ બગીચા વિકસાવવા માટે 40 કરોડ રૂપિયાની ફાળવણી કરવાની સૈદ્ધાંતિક મંજૂરી સીએમ ભૂપેન્દ્ર પટેલ દ્વારા પણ આપી દેવામાં આવી છે. સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અન્વયે નગરપાલિકાઓની અંદર બાગ બગીચા વિકસાવી સિટી બ્યુટિફિકેશન થાય અને લોકોને હરવા ફરવાના સ્થળો ઉપલબ્ધ થાય તે હેતુ અભિગમ અપનાવવા માટે હાલ અનેક કાર્યો હાથ ધરવામાં આવી રહ્યા છે. મુખ્યમંત્રીશ્રીએ નગરોની અંદર વસતા લોકોની વાંછન ભૂખ સંતોષવા માટે 13 નગરપાલિકાઓની અંદર ગ્રંથાલય, લાઇબ્રેરી નિર્માણ માટે નગરપાલિકાની દીઠ 3 કરોડ એમ કુલ મળીને 39 કરોડ રૂપિયાની ફાળવણી ગ્રંથાલય અને લાઇબ્રેરીના નિર્માણ માટે પણ ફાળવવામાં આવી રહ્યા છે. એટલું જ નહીં, 22 નગરપાલિકાઓની અંદર હાલ કાર્યરત ગ્રંથાલયના ભવનની અંદર રિનોવેશન કરીને સ્માર્ટ ગ્રંથાલય તરીકે પ્રસ્થાપિત કરવા પ્રત્યેકને રૂપિયા 1.50 કરોડ પ્રમાણે કુલ 33 કરોડ રૂપિયા ફાળવવાની પણ સૈદ્ધાંતિક મંજૂરી ભૂપેન્દ્ર પટેલ એટલે કે મુખ્યમંત્રી દ્વારા આ મંજૂરી આપવામાં આવી છે. નગરપાલિકાઓને આઉટગ્રોથ વિસ્તારોની અંદર વિકાસ માટે 15.72 કરોડ મંજૂર કરવામાં આવ્યા છે. તેમાં હળવદને ભૂગર્ભ ગટર, સીસી રોડ, પાણીની લાઇન અને સ્ટ્રીટ લાઇનના કામો માટે 4.49 કરોડ, ગણદેવીની જલારામ મંદિરથી કસ્તબાડી રેલવે ફાટક સુધી તથા ધનોરી રોડથી લઈને સ્ટ્રીટ લાઇટના કામો માટે 72.69 લાખ, દેવભૂમિ દ્વારકાની અંદર દ્વારકા નગરપાલિકામાં railway underbridge to street to CC road બનાવવા માટે 4.62 કરોડ, ધરમપુરની અંદર સ્ટ્રીટ લાઇટના કામો માટે 1.90 કરોડ અને લીંબડીની અંદર સીસી રોડના કામો માટે 3.77 કરોડ રૂપિયાનો સમાવેશ કરીને આ સૈદ્ધાંતિક કામોની મંજૂરી નગરપાલિકાના આઉટગ્રોથ માટે આ મંજૂરી આપી દેવામાં આવી રહી છે. ખંભાત અને દાહોદ નગરપાલિકાને પાણી પુરવઠા યોજના માટે રૂપિયા 112.53 કરોડની ફાળવણી કરવામાં આવી છે, જે અંતર્ગત ખંભાત શહેરની અંદર નવા વોટર સપ્લાય નેટવર્ક પ્રોજેક્ટ માટે કુલ 66.11 કરોડ તથા દાહોદ નગરપાલિકાને પાણી પુરવઠાની કામગીરી માટે રૂપિયા 56.42 કરોડની મંજૂરી કરવામાં આવી છે. આ રકમમાંથી દાહોદની અંદર પેટા ડુંગરી ડેમથી અલગ પાઇપલાઇનથી કામગીરી તથા નગરપાલિકાની અંદર તમામ વોટર વર્કરને ઇન્ટરકનેક્ટેડ કરવાના કામો કરવામાં આવશે, જેવી પણ મોટી સૈદ્ધાંતિક મંજૂરી ભૂપેન્દ્ર પટેલ દ્વારા આપવામાં આવી છે. સાણંદ વિરમગામ નગરપાલિકા અને ભાવનગર શહેરી વિકાસ સત્તા મંડળને સીસી અને સિટી અને તળાવ બ્યુટિફિકેશન માટે રૂપિયા 26.35 કરોડ રૂપિયાની ફાળવણી કરવામાં આવી છે, જેમાં સાણંદ નગરપાલિકા વિસ્તારની અંદર મહત્વના રસ્તાઓ પર બ્યુટિફિકેશનની કામગીરી માટે 13.50 કરોડ, વિરમગામ નગરપાલિકાને તળાવ બ્યુટિફિકેશન માટે 6.42 કરોડ અને ભાવનગર શહેરી વિકાસ સત્તા મંડળને ઘોઘા ગામસર તળાવના બ્યુટિફિકેશન માટે
6.43 કરોડ રૂપિયાના ફાળવણી કરવાનો મોટો નિર્ણય પણ લેવામાં આવેલો છે. આ ઉપરાંત ભાવનગર મહાનગરપાલિકાને કરચલિયાપરા વિસ્તારની અંદર સ્ટોર્મ વોટર ડ્રેનેજના કામો માટે 99.89 કરોડ તથા માંડવી કચ્છ નગરપાલિકાને 16.86 કરોડ અને મુદ્રા બારાઈ નગરપાલિકાને 1.64 કરોડ રૂપિયાની ફાળવણી કરવામાં આવી છે. મુખ્યમંત્રી શહેરી સડક યોજના અંતર્ગત વિવિધ નગરપાલિકાઓને શહેરી રસ્તાઓના નિર્માણ માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા 15.29 કરોડની ગ્રાન્ટ મંજૂર કરવામાં આવી છે. તે અંતર્ગત બારડોલીની અંદર 99.52 લાખ, સોનગઢની અંદર 29.74 લાખ અને વલસાડની અંદર 1 કરોડને 2 લાખ, આમ બિલીમોરાની અંદર 70.15 લાખ, સાણંદ નગરપાલિકાને 40 લાખ, પાદરા નગરપાલિકાને 42.90 લાખ, બાબરા નગરપાલિકાને 3.68 કરોડ તેમજ રાજકોટ શહેરી વિકાસ સત્તા મંડળને 7.78 કરોડ રૂપિયાની રકમની મંજૂરી પણ સરકાર દ્વારા આપવામાં આવી રહી છે. સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત ખાનગી સોસાયટી જન ભાગીદારી યોજના વડોદરા મહાનગરપાલિકાને સીસી રોડ તથા પેવર બ્લોક માટે ઉત્તર ઝોનની અંદર 12 કામો માટે 2.02 કરોડ રૂપિયા તેમજ દક્ષિણ ઝોનની અંદર 15 કામો માટે 2.08 કરોડ રૂપિયા એમ કુલ મળીને 4.10 કરોડ રૂપિયા તથા માણસા નગરપાલિકાને 35.22 લાખ રૂપિયા ફાળવવાનો નિર્ણય સરકાર દ્વારા કરવામાં આવ્યો છે. આ ઉપરાંત વડોદરા મહાનગરપાલિકામાં શહેરી આગવી ઓળખાના વિકાસ કાર્યો માટે કુલ 104 કરોડ રૂપિયાની મંજૂરી આપી દેવામાં આવી રહી છે. આ કામોની અંદર કાલકોટ ઇમારત આધુનિકરણ માટે 40 કરોડ, કમાટી બાગ પાસે નવીન ફૂટ ઓવરબ્રિજ માટે 12 કરોડ, ગોત્રી તળાવ ખાતે યોગ સેન્ટર અને લાઇબ્રેરી માટે 2.50 કરોડ, હરણી તળાવ ખાતે યોગ સેન્ટર અને લાઇબ્રેરી માટે 2.50, નવનાથ મંદિરના ગેટ માટે રૂપિયા 2 કરોડ, ગાંધીનગર ગૃહના નવીનીકરણ માટે 10 કરોડ, સમા ખાતે નગર ગૃહ માટે રૂપિયા 20 કરોડ, કામનાથ મંદિર અને કમાટી બાગને જોડતા વોકિંગ બ્રિજ માટે 10 કરોડ તેમજ પારેશ્વર મહાદેવ મંદિરથી ગોત્રી ગાર્ડનને જોડતા આરસીસી કેબલ વોકિંગ બ્રિજના કામોને પણ મંજૂરી આપી દેવામાં આવી રહી છે. મુખ્યમંત્રીએ આ ઉપરાંત નગરોની અંદર ટ્રાફિક મુક્તિ અપાવવા તથા યાતાયાતને વધુ સુગમ બનાવવા હેતુથી દ્વારકા અને ધાંગધ્રા નગરપાલિકાને રેલવે ઓવરબ્રિજ માટે 88.88 કરોડની મંજૂરી આપવામાં આવી છે. તેમાં દ્વારકા નગરપાલિકાને રૂપિયા 49.87 કરોડ અને ધાંગધ્રા નગરપાલિકાને 39.1 કરોડના સૈદ્ધાંતિક કામોની મંજૂરી આપી દેવામાં આવી રહી છે. આ સમગ્રતા વિકાસના કામોમાંથી નગરપાલિકાઓ, મહાનગરપાલિકાઓ અને શહેરી વિકાસ સત્તા મંડળના વિસ્તારોથી શહેરી સુખાકારીઓ વધારો થશે અને નાગરિકોને વધુ સારી સુવિધા મળે તે હેતુસર સરકાર દ્વારા વિકાસના કાર્યોનો ખજાનો ખુલ્લો મૂકીને વિવિધ સ્થળ ઉપર નવીનીકરણ કરવામાં આવશે અને લોકોને વધુ સારી સુવિધા મળે તે હેતુથી સરકાર દ્વારા અનેક પ્રકારના કામોની મંજૂરી આપી દેવામાં આવી રહી છે.